ઉપસ્થિત આજે જેમણે મારી ભૂમિકા ભજવી છે એવા ભાટી વિરેન્દ્રસિંહ રમેશસિંહ, એમના સાથી મિત્રો, મારા સાથી મિત્રો અને સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, જીવનની અંદર ગુરુનું શું મહત્વ છે એ ઘણા શિક્ષક માટે એવું કહેવાય કે નકશામહી ગંગોત્રીનું નીર છે શિક્ષક, નકશામહી ગંગોત્રીનું નીર છે શિક્ષક, પોથીઓના જંગલનું ગીર છે શિક્ષક, પોથીઓના જંગલનું ગીર છે શિક્ષક, ધડ વિનાની જિંદગીનું શીર છે શિક્ષક, ધડ વિનાની જિંદગીનું શીર છે શિક્ષક, કોઈ માને કે ન માને પીર છે શિક્ષક. શિક્ષક એ મિત્રો સમાજની એક સર્વોત્તમ અવસ્થા છે. હમણાં જ નિકિતા અને ભૂમિ મારી જોડે ઊભા હતા ને એમણે જ્યારે મને વાત કરી ત્યારે પણ મેં કહ્યું હતું કે જ્યારે ડાળ સુકાય છે, ઝાડનું પાન સુકાય છે, ત્યારે તમારે એની ડાળનો વિચાર ન કરવો જોઈએ, પણ એ ઝાડના થડનો, એ ઝાડના મૂળનો વિચાર કરવો જોઈએ. અને તમારે સૌથી પહેલા એવું વિચારવું જોઈએ કે આની નીવમાં કંઈક તકલીફ છે, કારણ કે એની નીવ એ બગડી છે તો જ એની ડાળી સુકાય છે, એનું પાન છે એ સુકાય છે મિત્રો. બાકી તો જો એના મૂળ સલામત હોય તો ડાળીને સુકાવાનું બીજું કોઈ મોટું કારણ ન હોઈ શકે. કારણ કે સમાજની અંદર એ આજે આપણે જોઈ રહ્યા છીએ દિન પ્રતિદિન એ વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થતું જાય છે મિત્રો. સમાજ આખો ચિંતિત છે અને એની ચિંતા પણ છે, પણ સમાજે જો ચિંતા અને ચિંતન કરવું હશે, બગડેલા સમાજને જો સુધારવાનો વિચાર કરવો હશે, તો એણે સૌથી પહેલા શિક્ષણની નીવને પકડવી પડશે. એણે સૌથી પહેલા શિક્ષણના મૂળને પકડવું પડશે, કારણ કે સમગ્ર સમાજની જે ડાળીઓ છે લીલી, સમગ્ર સમાજનો જે વિકાસ આપણે જોઈ રહ્યા છીએ, સમગ્ર સમાજ જે એ પ્રફુલ્લિતપણે કાર્ય કરી રહ્યો છે, એની પાયાની અંદર જો કોઈ હોય તો એ શિક્ષણ છે મિત્રો. ઘડતર કરે છે, એને સાંગોપાંગ તૈયાર કરે છે, પણ જ્યારે એ તૈયાર કરે છે ત્યારે એના ઘડતરમાં જો કોઈ ખામી છે તો એ ઘડતરની ખામી એના જીવનની અંદર મિત્રો એ ચોક્કસપણે હેરાન કરે છે.
અને જ્યારે પ્રજાપતિ માટલું ઘડે છે, જ્યારે પેલા માટીના પિંડને એ ચાકડા ઉપર મૂકે છે અને ચાકડા ઉપર મૂકી અને એના ઘડતરની પ્રક્રિયા હાથ ધરે છે, ત્યારે એની ઘડતરની જે આખી પ્રક્રિયા છે એ સાંગોપાંગ પૂર્ણતઃ જો એ વ્યવસ્થિત રીતે સુવ્યવસ્થિત રીતે એ પૂર્ણ ન થાય તો એ માટલું નિભાડામાં પકવેલું હોવા છતાં એ જ્યારે કોઈ ગ્રાહકના ઘરે જાય છે ત્યારે એ માટલામાંથી પાણી ટપકે છે. એ માટલામાં પાણી છે ઠંડુ નથી થતું, માટલું આખું જમી જાય છે. કોઈ ને કોઈ એની પાછળ એના ઘડતરની ખામી છે, એ ખામી મિત્રો કારણભૂત એ થાય છે. પણ એની ખબર ક્યારે પડે છે? તો એ માટલું જ્યારે કોઈ ગ્રાહક ખરીદીને પોતાના ઘરમાં લઈ જાય છે, એ માટલાને ધોઈને એની અંદર પાણી ભરે છે અને પાણી ભરે છે પછી ખબર પડે છે કે ભાઈ માટલામાં ક્યાં ખામી રહી ગઈ છે, બાકી ઘડતરમાં ક્યાં ખામી રહી ગઈ છે, આના ઘડતરમાં ક્યાં કચાશ છે. પણ એ સમાજમાં જ્યારે નાગરિક બની અને સમાજમાં જ્યારે વર્તે છે, સમાજમાં જ્યારે જાય છે અને ત્યારે એના વાણી, વર્તન અને વ્યવહારમાં એ એની જે સંસ્કારિતા છે મિત્રો પ્રગટ થાય છે અને ત્યાં ખબર પડે કે આના શિક્ષણમાં ક્યાંક કચાશ રહી ગઈ છે. અને વર્તમાન સમયની મિત્રો સમાજની જ્યારે તાસીર તપાસીએ ત્યારે આપણને ખબર પડે કે સૌથી મોટી તકલીફ એ શિક્ષણ સંસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક થઈ છે અને એના કારણે મશીનમાં તકલીફ છે ફેક્ટરીના, કારણ કે ફેક્ટરીમાંથી આઉટલેટ જે માલ જાય છે બહાર સમાજમાં એ ડિફેક્ટિવ જાય છે અને એ જો સમાજમાં ધ્યાનમાં ન આવે મિત્રો તો લોબા ગાળે એના પ્રોડક્શન પછી એના વેચાણ ઉપર ખૂબ મોટી તકલીફ થતી હોય છે. અને એ તકલીફ એ મિત્રો સરવાળે ક્યાં જાય તો કંપનીના નફા ઉપર એ અસર કરે, કંપનીની રેપ્યુટેશન એની ઇમેજ ઉપર અસર કરે અને એ એની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે. આમ આવી રીતે પ્રત્યેક ઘરમાંથી બહાર પડતું જે બાળક છે, પ્રત્યેક સમાજની શૈક્ષણિક સંસ્થામાંથી બહાર પડતું જે બાળક છે, એ બાળક જ્યારે ખામીયુક્ત બહાર પડે છે મિત્રો, અને ત્યારે જઈ અને સમાજને ખૂબ મોટું એ નુકસાન સહન કરવું પડે છે. એક યાદ રાખજો કે સમાજમાંથી એક એન્જિનિયર ખરાબ પાકશે મિત્રો તો પાંચ દસ ઘરને નુકસાન થશે, બે ચાર ફેક્ટરીઓને નુકસાન થશે. એકાદ ડોક્ટર જો એ ખરાબ પાકે મિત્રો, એ નિષ્ફળતાવાળો પાકે તો કદાચ પાંચ પચીસ પેશન્ટોની જિંદગી એ બગાડે. પણ જો એક શિક્ષક નિષ્ફળ જાય ને મિત્રો તો સમાજની પેઢીઓના પેઢીઓ નુકસાનમાં જાય. સમાજની પેઢીઓને પેઢીઓ મિત્રો એ સમાજને એનું સહન કરવું પડે, કારણ કે એક શિક્ષક છે એનું આટલું બધું મૂલ્ય છે, એક એન્જિનિયરનું મૂલ્ય નથી, એક ડોક્ટરનું જે મૂલ્ય નથી, એનાથી પણ વધારે મૂલ્ય શિક્ષકનું છે.
શિક્ષક એન્જિનિયર નથી, શિક્ષક ડોક્ટર નથી, શિક્ષક વૈજ્ઞાનિક નથી, પણ શિક્ષક આ બધાને બનાવવા વાળો છે. Teacher is not a king but king maker. શિક્ષક એ રાજા નથી, પણ એ રાજાનો નિર્માતા છે, કારણ કે રાજાનું નિર્માણ એક શિક્ષક કરે છે મિત્રો. અને આપણે બધા બહુ સુપરિચિત છીએ મગધના રાજ્યથી, તક્ષશિલા વિદ્યાપીઠના એ આચાર્યથી. આજના દિવસે મિત્રો આપણે એમને યાદ કરવા જ રહ્યા, અને તે એટલે ચણકપુત્ર ચાણક્ય મિત્રો. અને આપણે બધા બહુ સારી રીતે જાણીએ છીએ કે એક શિક્ષક સમાજમાં ધારે તો શું કરી શકે. શિક્ષક જો પરિવર્તનનો એ પ્રણેતા, એનો પ્રાણવાન શંખ ફૂંકે એ તો એ શું થઈ શકે, એનું ઉત્તમ ઉદાહરણ મિત્રો એ આપણે બધા માનીએ છીએ. અને ચંદ્રગુપ્ત મૌર્ય, એ ચંદ્રગુપ્ત મૌર્ય એ મિત્રો સમાજનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, અને ચાણક્ય એ સમાજના શ્રેષ્ઠ શિક્ષકનું ઉદાહરણ છે કે એક શિક્ષક ધારે તો સમાજને ક્યાંથી ક્યાં લઈ જઈ શકે. આ મિત્રો સૌથી સારું ઉદાહરણ, આનાથી વધારે કોઈ સારું નથી. એક સામાન્ય બાળકને મગધના રાજા સુધી પહોંચાડવાની જે સફર છે એની પાછળ જો કોઈનો તનતોડ પ્રયત્ન હોય ને તો એ ચાણક્યનો છે મિત્રો. અને એટલા માટે મિત્રો સમાજમાંથી જે દિવસે સમાજના સ્ટેજ ઉપર એ પૈસાદાર, ઉદ્યોગપતિ, આ બધાની સાથે સાથે એ કેળવણીના પ્રણેતાઓનું સન્માન થશે મિત્રો, જે કેળવણીના હિમાયતી છે, શિક્ષણના જે કહેવાય ને કે સત્કારવા વાળાઓનું સન્માન થશે, એ દિવસે મિત્રો શિક્ષણની શકલ જુદી હશે. કારણ કે આજે સમાજ બગડ્યો છે એનું કારણ એ શિક્ષણની નીવ બગડી છે મિત્રો, અને એના કારણે સમાજ એના પરિણામો, માઠા પરિણામો એ ભોગવી રહ્યો છે મિત્રો. કારણ કે આપણી જે શિક્ષણ પ્રણાલી છે એ શિક્ષણ પ્રણાલી ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલી છે, આપણી આખી શિક્ષણની પદ્ધતિમાં ક્યાંક ખામી છે, અને એના કારણે મિત્રો આજે આપણે બધા એના જે પરિણામો છે એ પરિણામો ભોગવીએ છીએ. નહીતર તો મિત્રો આ એ દેશ છે જે દેશની અંદરથી શિક્ષણ સંસ્થામાંથી બહાર ભણવા બહાર પડવાવાળો જે પ્રત્યેક વિદ્યાર્થી છે એટલો બધો તેજસ્વી હતો મિત્રો, એટલો તેજપુંજ હતો કે એ ક્યારેય કોઈની સામે નતમસ્તક ન થાય મિત્રો. કારણ કે એનું તેજ, એની ભ્રુગુટી એટલી પ્રભાવી હતી કે રાજા પણ જો અંબાણી ઉપરથી આવતો હોય અને સામે જો કોઈ ગુરુકુળનો વિદ્યાર્થી વિદ્યાધ્યયન પૂર્ણ કરીને જતો હોય તો રાજાએ પણ અંબાડી ઉપરથી મિત્રો નીચે ઉતરવું પડે અને એને નમસ્કાર કરવા પડે. આ વિદ્યાર્થીનો એ પ્રભાવ હતો એ સમાજની અંદર. પણ આજે બહુ ખેદ સાથે કહેવું પડે કે આજે મિત્રો આ વિદ્યાના ધામ સરસ્વતીના મંદિરો ન રહેતા શિક્ષણ સંસ્થાઓએ મિત્રો એ વિદ્યાર્થીઓનું પ્રોડક્શન કરતી ફેક્ટરીઓ બની ગઈ છે. આ શિક્ષણના ધામો એ માત્ર ને માત્ર મિત્રો આજીવિકાલક્ષી આજીવિકાલક્ષી શિક્ષણ માટે થઈને એટલો બધો સમાજની અંદર આજે બધો પ્રભાવ મચ્યો છે. આપણે બધા જોઈ શકીએ છીએ મિત્રો કે આજે શિક્ષણ છે એ શિક્ષણ ત્યાંથી કહેવું કે કેમ, આ સૌથી મોટી કરુણતા છે સમાજની મિત્રો. બહાર માત્ર બોર્ડ જ મારવામાં આવે છે, અપ ટુ ડેટ એડવર્ટાઇઝ થાય છે મિત્રો, એનાથી વિશેષ શિક્ષણ સંસ્થાઓમાં આજે કશું થતું નથી. અને આજે આ સમાજ છે, સમાજ એ જે ભોગવી રહ્યો છે એનું કારણ એ માત્ર ને માત્ર મિત્રો આવી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના જે રાફડા ફાટ્યા છે. કહેવાતા કહેવાય ને કે ટાઈ સૂટ બૂટમાં સજ્જ થઈને બાળકોને વાલીઓ બહુ ગૌરવપૂર્ણ રીતે મોકલે છે અને એ બાળક જ્યારે ત્યાંથી બહાર પડે છે પ્રોડક્ટિવ થઈને, અને ત્યારે વાલીને ખબર પડે છે કે એની અંદર કશું જ નથી મિત્રો. કારણ કે એ શિક્ષણ સંસ્થાઓ માત્ર એ ટકા કેમ લાવે, એને પોપટ કેમ બનાવવો, પણ ખબર નથી કે આ પોપટની ઉપરથી જેવું પાંજરું લેવામાં આવે છે અને આ પોપટ છે ઉડી જાય છે અને પછી શોધ્યો પણ જડતો નથી. એટલે મિત્રો શિક્ષણ સંસ્થાનું સૌથી પહેલું કામ છે શિસ્ત. સમાજને શિસ્તવાન નાગરિકોની જરૂર છે. આજે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે ઇઝરાયલ, ઇઝરાયલનું કોઈ પણ બાળક હોય મિત્રો, એને મિલિટરી શાસનની તાલીમ ફરજિયાત છે, અનુશાસન. અને જીવનમાં મિત્રો શિસ્ત નહીં હોય તો જીવનમાં કંઈ જ નહીં આવે, શિક્ષણ તો બહુ દૂરની વાત છે. એટલે સૌથી પહેલી જરૂર સમાજને શિસ્તવાન બાળકોની છે. એટલે સૌથી પહેલું શિક્ષણ સંસ્થાનું કામ છે એને શિસ્તબદ્ધ કરવું. સૌથી પહેલું કામ કયું છે? શિસ્તબદ્ધ કરવું. બીજું કામ છે એને સંસ્કારિત કરવો, એનું ઘડતર કરવું. અને ત્રીજું કામ છે એને ભણાવવો. જ્યારે ખાણમાંથી હીરો મળે ને મિત્રો, એ હીરાને સૌથી પહેલો સાઇનર એને સાઇન મારે. મારા પપ્પા એ રત્ન કલાકાર હતા એટલે આખી હીરાની થિયરી મને ખબર છે. હીરો જ્યારે મળે ખાણમાંથી અને કાચું રો મટીરિયલ જ્યારે એનું આવે ત્યારે સાઇનર એના અને એના યોગ્ય વધારાના જે પાર્ટ્સ હોય એને કાપી કાઢે અને પછી એ હીરો છે ને એ ઘસાવા માટે જાય. પછી એની ઉપર તળિયું મરાય, મથાળું મરાય ને ગાંઠ થાય ને દોરી મળાય ને પોલિશ થાય, પછી એ હીરો. બાળક કેમ આવું? તો એમ કહે છે કે મા બાપ એને આવું મોકલે છે એટલે બાળક આવું છે. શિક્ષણ સંસ્થા એમ કહે છે, મા બાપને કહીએ એટલે કે ભાઈ ભગવાન આવું મોકલે છે એટલે બાળક આવું છે. પણ દરેક પોતાની જવાબદારીમાંથી ક્યાંક ને ક્યાંક મિત્રો છટકી રહ્યા છે. પણ સૌથી અગત્યની વસ્તુ એ છે મિત્રો કે આ કહેવાય ને કે શિક્ષણના કારખાના ન બનતા એ સરસ્વતીના ધામો બને. એની જીવિકાલક્ષી શિક્ષણની સાથે સાથે તેને જીવનલક્ષી શિક્ષણના પણ પાઠ ભણાવવામાં આવે તો મિત્રો આ વિદ્યાના ધામો છે. પણ સમાજની કરુણતા એ છે કે આજે સમાજના મંદિરોના મુગટ એ સુવર્ણથી મિત્રો મઢાતા જાય છે અને શાળાઓના ધાબા એ અત્યારે ચોમાસાની અંદર ટપકી રહ્યા છે. આ પરિસ્થિતિ જ્યાં સુધી નહીં બદલે ત્યાં સુધી મિત્રો શિક્ષણ છે એ સમાજમાં ક્યારેય બદલ નહીં લાવી શકે, કારણ કે સમાજને બદલવો હશે તો મિત્રો શિક્ષણને બદલવું પડશે અને શિક્ષણ બદલાશે તો જ સમાજ બદલાશે. આજના દિવસે આપણે સર્વપલ્લી રાધાકૃષ્ણનજીને નમસ્કાર કરીએ મિત્રો. એ શિક્ષક હતા, પ્રોફેસર હતા, સાચા એક તત્વજ્ઞાની હતા મિત્રો, એક સારા તત્વજ્ઞાની ફિલોસોફર હતા અને આ દેશના પહેલા ઉપરાષ્ટ્રપતિ અને પહેલા રાષ્ટ્રપતિ હતા. એમને આજના કાળે આપણે નમન કરીએ, શત શત વંદન કરી અને આપણે આપણા ઉત્સવની અહીંયા પૂર્ણાહુતિ કરીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આપે ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો મિત્રો. મને ખૂબ આનંદ થયો કે જે શિક્ષક મિત્રોએ આજે શિક્ષક તરીકેની ભૂમિકા બજાવી ભજવી છે, બહુ અદ્ભુત રીતે ભજવી છે મિત્રો. ખરેખર આમ માઇન્ડ બ્લોઈંગ. અમુકના પાઠ તો એવા હતા કે અમારે પણ વિચાર કરવો પડે કે આમાંથી કંઈક શીખવું પડશે એમ. ખરેખર આવી અદ્ભુત કલા સાથે, અને જરૂરી નથી મિત્રો કે નેવું ટકાનો વિદ્યાર્થી જ આ કરી શકે. ભૂમિને જ્યારે મેં ભણાવતી જોઈ ત્યારે મને એમ થયું કે કોઈ પણ વિદ્યાર્થી એ સારો શિક્ષક તો બની જ શકે છે અને એણે એની કાબેલિયતને ખરેખર બહુ ખૂબ ખૂબ નિભાવી છે. એણે અદ્ભુત રીતે એ શિક્ષણ કાર્ય કર્યું છે મિત્રો. એના ત્રીસ મિનિટના પીરિયડમાં માત્ર એણે ચાર જ લીટી ભણાવી છે મિત્રો કાવ્યની. વિચાર કરો તમે, ત્રીસ મિનિટના પીરિયડમાં માત્ર કાવ્યની ચાર પંક્તિ જ ભણાવી છે, પણ એને એટલો અદ્ભુત પાઠ ભણાવ્યો. કારણ કે હું એ ભણાવતી હતી અને હું બારીમાંથી જ્યારે બહાર સાંભળી રહ્યો હતો ત્યારે મને એમ થતું હતું કે જે ટકોરો હું વર્ગમાં કરું છું એ બધી જ ટકોર એ બાળકોને એની સાથે સાથે એ વિષયને અનુરૂપ એ વાતો એ કરે જ જતી હતી અને આખો એટલો બધો મસ્ત મજાનો એને લેસન લીધો. રિદ્ધિની વાત કરું, તમારા એક એકની વાત એમ કે કોઈ પણ બુક વગર બિલકુલ ફ્લુએન્ટલીથી આકૃતિ દોરવી, ભણાવવું. કૃપા ઇંગ્લિશ, આમ તો ઇંગ્લિશ આવે એટલે આપણા હાંધા ગગડે, તારું અંગ્રેજી સાહેબ, અને એ પણ ગ્રામર ભણાવવાનું. બિલકુલ ખરેખર જેના નંબર આવ્યા છે એ તમામ મિત્રોને અભિનંદન, જેમણે ભાગ લીધો છે એ તમામને અભિનંદન, સેવક મિત્રોને અભિનંદન. અને મિત્રો સમાજમાં ખૂબ સારા શિક્ષક બની અને સમાજની આ બગડેલી નીવને સુધારવાનું એક અદ્ભુત કાર્ય કરો એવી અમારા સમગ્ર શાળા પરિવાર વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.